Chotila સહિત ગ્રામ્ય વિસ્તારોમાં 13,000થી વધુ લોકોને સરકાર તરફથી મળતો રાશનના જથ્થાથી વંચિત રહ્યા છે. તો હાલ તંત્ર દ્વારા છેલ્લા એક વર્ષથી રેશન કાર્ડ ધારકોને KYC કરાવવા માટે અપીલ કરી હતી અને રેશન કાર્ડ ધારક પોતાના મોબાઈલ મારફતે પોતાના ઘરે બેઠા KYC કરી શકે તે માટે એપ્લિકેશન પણ લોન્ચ કરેલ છે. છતાં પણ બેકાળજી લોકોએ KYC ન કરવામાં આવતા આ ચાલુ માસ KYC કરેલ ન હોય તેવા લોકોને સરકાર દ્વારા રાશનનો જથ્થો બંધ કરી દેવામાં આવતા લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. તો ચોટીલાવા સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં આશરે 40 સસ્તા અનાજની દુકાનોમાં 97,792 લોકોને સરકાર દ્વારા રાશનનો જથ્થો મળતો હતો. તેમાંથી KYC કર્યા વિનાના આશરે 13,333 લોકોના નામો હજુ KYCમાં પેન્ડિંગ રહેતા મળવાપાત્ર મે માસના રાશનના જથ્થાથી વંચિત રહેલા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. તો મળતી માહિતી મુજબ 0થી 5 વર્ષ સુધીના રાશનનો જથ્થો તંત્ર દ્વારા ફાળવેલ છે અને હાલ પણ મામલતદાર કચેરી ખાતે KYC કર્યા વિનાના બાકી રહેતા લોકોનું KYCનું કામકાજ ચાલુ છે. તો વહેલી તકે લોકોને અપીલ સાથે જણાવાયું કે તાત્કાલિક કચેરી ખાતે આવીને KYC કરી જવા અપીલ કરેલ છે. વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.